મિત્રો, આજે મહત્વનો દિવસ, કારણ કે આજે ભારતીય સ્ટાર્ટઅપ અગ્નિકુલ કોસમોસે વિશ્વનું સૌપ્રથમ 3D printed rocket launch કર્યું. નમસ્કાર, ડીડી એક્સપ્લેનમાં આપ સૌનું સ્વાગત છે. હું છું પાર્થ પંડ્યા. આજે ભારતીય સ્પેસ સ્ટાર્ટઅપ અગ્નિકુલ કોસમોસે વિશ્વનું પ્રથમ 3D printed rocket engine અગ્નિબાણ સોર્ટેડ લોન્ચ કર્યું. ભારતમાં ખાનગી સ્ટાર્ટઅપ દ્વારા આ બીજું લોન્ચિંગ છે. તે ખાનગી લોન્ચપેડ ધનુષનો ઉપયોગ કરીને શ્રીહરિકોટા ખાતેથી લોન્ચ કરવામાં આવ્યું, જેને ઇસરો દ્વારા પણ બિરદાવવામાં આવ્યું. આઈઆઈટી મદ્રાસ થકી સ્ટાર્ટઅપ દ્વારા વિકસાવવામાં આવેલ લોન્ચ વ્હીકલ સેમી ક્રાયોજેનિક એન્જિનનો ઉપયોગ કરશે, જેને અગ્નિલેટ પણ કહેવામાં આવે છે. હવે તમને થશે કે સેમી ક્રાયોજેનિક એન્જિન એટલે શું? સેમી ક્રાયોજેનિક એન્જિન એટલે પ્રવાહી શુદ્ધ કેરોસીન સામાન્ય તાપમાનમાં રાખવામાં આવે છે, જેનો ફાયદો એ છે કે વધુ વજન અંતરિક્ષમાં લઈ જઈ શકે છે, સાથે સરળતાથી નિયંત્રણમાં રાખી શકાય છે તથા ક્રાયોજેનિક એન્જિન કરતાં વધુ ઇકો ફ્રેન્ડલી પણ છે. આ સિદ્ધિ નાની નથી, કારણ કે વિશ્વ સમક્ષ 3D પ્રિન્ટિંગથી આવી સિદ્ધિઓ ક્યાંય જલ્દી જોવા નથી મળતી. 3D પ્રિન્ટિંગને એડિટિવ મેન્યુફેક્ચરિંગ પણ કહેવામાં આવે છે અને આ ટેકનોલોજીથી બનાવેલું આ રોકેટ એન્જિનનો ખર્ચ અને સમય બંને ઓછો કરે છે તથા તેને ફરીથી બનાવવું પણ સરળ છે, જેનો ફાયદો ભારતને પાકા પાયે મળશે.